ભાભર તાલુકાના સિસોદરા ગામે 9 દિવસની રામકથાની આજે પૂર્ણાહુતિ દરમિયાન ભાવિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રામકથાનો પ્રારંભ તારીખ 7/12/2026ના કરવામાં આવ્યો હતો. જેમાં સિસોદરા ગામની પાવનધરા અને શક્તિધામ ગૌશાળા ખાતે આજે રામકથાનો દબદબાભેર પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જેમાં રામકથાનું વાંચન ગૌભક્ત એવા છોગારામદાસ બાપુએ વ્યાસપીઠ ઉપરથી કથા વાંચન કરી હતી. રામકથા દરમિયાન રાજસ્થાનના પથમેડા ગૌશાળાથી પરમ પૂજ્ય બ્રહ્મચારી શ્રી મુકુંદ પ્રકાશજી મહારાજ સિસોદરા ગામે રામકથામાં આવતા તેમનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સિસોદરા ગામે દર વર્ષે ભાગવત કથા, રામકથા જેવા અનેક ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. જેમાં સિસોદરા ગામના અનેક સેવકો 9 દિવસ સુધી સેવાના કામમાં ખડે પગે ઊભા રહ્યા હતા. જેમાં આજે રામકથાની પૂર્ણાહુતિ દરમિયાન રામકથા સાંભળવા માટે મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહી ભોજન પ્રસાદ લઈ પોતાની ધન્યતા અનુભવી હતી. જેમાં 9 દિવસ સુધી ભોજનદાતા એવા ભાભર નગરપાલિકા પૂર્વ પ્રમુખ હરિલાલ આચાર્ય અને મુખ્ય દાતા શિવરામભાઈ ચૌધરી તેમજ અન્ય દાતાઓનું છોગારામદાસ બાપુના હસ્તે વ્યાસપીઠ ઉપરથી સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.